પ્રકરણ 14, ભારત: સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, ભાગ 2. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પર આવેલા અનિયમિત અને ઉદ્વ આકાર ધરાવતા ભૂમિભાગની વિષમતાઓને ભૂપૃષ્ઠ કહેવાય છે, જેમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરેનો સમાવેશ થાય છે. ભૂપૃષ્ઠના વૈવિધ્યને આધારે ભારતને નીચે મુજબના પ્રાકૃતિક વિભાગોમાં વહેંચી શકાય. 1. ઉત્તરનો પર્વતીય પ્રદેશ. 2. ઉત્તરનો વિશાળ એટલે કે બૃહદ મેદાની પ્રદેશ. 3. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. 4. તટીય મેદાનો એટલે કે દરિયા કિનારાના મેદાની પ્રદેશો. 5. દ્વીપ સમૂહો. 1. ઉત્તરનો પર્વતીય પ્રદેશ. ભારતનો આ ઘણો જ મહત્વનો પ્રાકૃતિક પ્રદેશ છે. તે ઉત્તરમાં પશ્ચિમ પૂર્વ દિશામાં લગભગ 2400 કિલોમીટર લંબાઈમાં પથરાયેલી હિમાલય પર્વત શ્રેણી કહેવાય છે. તે ચાપ આકાર ધરાવે છે. તેની પહોળાઈ 240 કિલોમીટરથી 320 કિલોમીટર વચ્ચે વધઘટ થતી રહે છે. હિમાલય કોઈ એકાકી પર્વત નથી, પણ અનેકવિધ પર્વત શ્રેણીઓનું સંકુલ છે. પશ્ચિમે અફઘાનિસ્તાનથી પૂર્વ તરફ આગળ વધતા તે ભારત, નેપાળ, ભૂટાન થઈને મ્યાનમાર સુધી પહોંચે છે. ઉત્તરમાં તેનો વ્યાપ તિબ્બતમાં ફેલાયેલો છે. તે મધ્ય એશિયાની પામીરની ગ્રંથિ નામે ઓળખાતી મુખ્ય પર્વત શ્રેણીઓનો જ એક ભાગ છે. સમગ્ર હિમાલય પર્વત શ્રેણીના બે મુખ્ય વિભાગ પડે છે. 1. ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ. 2. પૂર્વ હિમાલય. 1. ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ. આ પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી ત્રણ ગિરિમાળાઓ આવેલી છે. તેમાં ઉત્તર બાજુની હારમાળા બૃહદ હિમાલય તરીકે ઓળખાય છે. સમગ્ર હિમાલયની આ સૌથી વધુ ઊંચી પર્વત શ્રેણી છે, જેમાં 40થી વધુ શિખરો એવા છે કે જેમની ઊંચાઈ 7000 મીટર કરતાં વધુ છે. તેમાં સૌથી વધુ જાણીતું શિખર માઉન્ટ એવરેસ્ટ, જે 8848 મીટર ઊંચું છે અને નેપાળ અને ચીનની સરહદે આવેલું છે.
તેને તિબ્બતમાં સાગરમથા પણ કહે છે. અન્ય પ્રખ્યાત શિખરોમાં માઉન્ટ ગોડવિન ઓસ્ટિન અથવા K2નો સમાવેશ થાય છે, જે ભારતનું સર્વોચ્ચ શિખર છે. હિમાલયની ત્રણ સ્પષ્ટ પર્વત શ્રેણીઓ છે જે એકબીજાને લગભગ સમાંતર ફેલાયેલી છે. એ પૈકી બૃહદ હિમાલયમાં જેલાપલા, નાથુલા, સિપકલી વગેરે ઊંચા પર્વતીય ઘાટ પણ આવેલા છે. એ પવિત્ર યાત્રાધામ ગણાતું પ્રખ્યાત માનસરોવર જે ચીનમાં છે તે પણ આ હારમાળામાં આવેલું છે. બૃહદ હિમાલયની હારમાળાની દક્ષિણે આવેલી બીજી હારમાળા પણ ઘણા વિસ્તારમાં પથરાયેલી છે. તેને મધ્ય હિમાલય અથવા લઘુ હિમાલય હિમાચલ શ્રેણીની હારમાળા કહે છે. આશરે 80થી 100 કિલોમીટર પહોળાઈ ધરાવતી આ હારમાળામાં પીરપંજાલ, મહાભારત, નાગટીબા વગેરે ગિરિમાળાઓ આવેલી છે. મધ્યમ સ્તરની ઊંચાઈ ધરાવતી આ ગિરિમાળામાં ગિરિમથકો વિકસ્યા છે. ડેલહાઉસી, ધરમશાળા, શિમલા, મસૂરી, રાનીખેત, અલમોડા, નૈનીતાલ, દાર્જિલિંગ વગેરે મુખ્ય છે. ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, હેમકુંડ સાહિબ વગેરે જાણીતા યાત્રાધામ પણ આવેલા છે. કુલ્લુ, કાગડા તથા કાશ્મીર આ વિભાગના અત્યંત રમણીય પ્રાકૃતિક ખીણ પ્રદેશો છે. ત્રીજી હારમાળા વધુ દક્ષિણમાં આવેલી છે, જે શિવાલિક એટલે કે બાહ્ય હિમાલય નામે ઓળખાતી આ હારમાળાનો ઘણો વધારે વ્યાપ ભારતમાં છે. તે 10થી 15 કિલોમીટર પહોળાઈ ધરાવે છે. સરેરાશ 1000 મીટર ઊંચાઈ ધરાવતી શિવાલિક હારમાળાઓમાં કેટલીક વિશિષ્ટ ખીણ રચનાઓ થઈ છે. તે કંકર, પથ્થરો તથા જાડા કાંપથી ઢંકાયેલી રહી છે અને સ્થાનિક ભાષામાં તેને દૂન કહે છે, જેમ કે દહેરાદૂન, પાટલીદૂન, કોથરીદૂન વગેરે. 2. પૂર્વ હિમાલય. હિમાલય શ્રેણીના પૂર્વ ભાગમાં આવેલી હારમાળાઓ ઓછી ઊંચાઈ ધરાવે છે. તેમાંથી ઘણી હારમાળાઓની ટેકરીઓ એટલે કે હિલ્સ તરીકે વધુ પ્રખ્યાત બની છે. પૂર્વ હિમાલયમાં આવેલી આ ટેકરીઓ નાની હારમાળાઓ સ્વરૂપે જ ફેલાયેલી છે. તેમાં પતકાઈ અરુણાચલ પ્રદેશમાં, નાગા ટેકરીઓ નાગાલેન્ડમાં, લુસાઈ એટલે કે મિઝો ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે. આ ટેકરીઓ ભારતની પૂર્વ સરહદ પાસે આવેલી છે અને તેમનું અનુસંધાન મ્યાનમારમાં આવેલી આરાકાનાયોના હારમાળા સાથે છે. ગારો, ખાસી, જૈંતિયાની ટેકરીઓ મેઘાલયમાં આવેલી છે. પહાડી વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધારે છે, તેથી અહીં અત્યંત ગીચ જંગલો બન્યા છે. આ જંગલોનો પ્રદેશ હોવાના કારણે ત્યાં સડક માર્ગો કે રેલ માર્ગોનો વિકાસ ઘણો ઓછો થયો છે. 2. ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ. ઉત્તરના વિશાળ મેદાની પ્રદેશનું સ્થાન ભારતના ઉત્તરના પર્વતીય પ્રદેશ અને દક્ષિણના ઉચ્ચ પ્રદેશની વચ્ચે છે. આ મેદાનની રચના હિમાલયમાંથી વહેતી સતલુજ, ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓ અને તેની શાખા નદીઓ કાંપ પાથરીને કરી છે. આ મેદાનનો કેટલાક ભાગમાં 50 મીટરની જાડાઈ સુધીના કાંપના થર આવેલા છે. આ મેદાનો ઉત્તર ભારતનો ઘણો વિસ્તાર રોકતા હોવાથી ઉત્તર ભારતનો વિશાળ મેદાની પ્રદેશ કહેવામાં આવે છે. આ મેદાની પ્રદેશ આશરે 2400 કિલોમીટર લાંબો છે. નદીઓએ બનાવેલા દુનિયાના સૌથી મોટા નદી મેદાન તરીકે પણ તેની ગણના થાય છે. પૂર્વ ભાગમાં કરતાં પશ્ચિમ ભાગ વધુ સાંકડો છે. આ મેદાન લગભગ સપાટ છે. તેના કોઈ પણ ભાગની ઊંચાઈ સમુદ્રની સપાટીથી 180 મીટર કરતાં વધુ નથી. દિલ્હી પાસે આ મેદાન સાંકડું છે. દિલ્હીની પશ્ચિમ બાજુએ સતલુજનું અને પૂર્વ બાજુએ ગંગાનું મેદાન આવેલું છે. આથી દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. આ મેદાન ભારતનો સૌથી વધુ સમૃદ્ધ પ્રદેશ ગણાય છે. દિલ્હી, આગ્રા, કાનપુર, લખનઉ, અલ્હાબાદ, વારાણસી, પટના, કોલકાતા વગેરે મહત્ત્વના શહેરો આ પ્રદેશમાં આવેલા છે. સિંધુ અને તેની શાખા નદીઓ ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ તથા સતલુજ હિમાલય ક્ષેત્રમાંથી નીકળે છે. સિંધુ નદી પશ્ચિમ તરફ વહી ઝડપી વળાંક લઈને દક્ષિણ તરફ વહી અરબ સાગરને મળે છે. સામાન્ય રીતે બે નદીઓ વચ્ચેના ભૂમિભાગને દોઆબ, દો એટલે બે, અને આબ એટલે જળ કહે છે. આમ પાંચ નદીઓ દ્વારા નિર્મિત થયેલા આ મેદાનને પંજાબ કહે છે. પંચ વત્તા આબ. આ મેદાનનો મોટો ભાગ પાકિસ્તાનમાં છે. ભૂપૃષ્ઠના આધારે મેદાની પ્રદેશને ચાર વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે. 1 ભાબર, 2 તરાઈ, 3 બાંગર, 4 ખદર. સિંધુ નદીની તિસ્તા નદી સુધી શિવાલિકની તળેટીમાં કંકર પથ્થરોની એક પાતળી પટ્ટી નદીના પ્રવાહને સમાંતર ગોઠવાયેલી છે. આ પટ્ટી લગભગ 8થી 16 કિલોમીટર પહોળી છે અને તેને ભાબર કહે છે. ભાબર પછી તરાઈનું ક્ષેત્ર આવે છે, જે વધારે ભીનાશવાળું અને દલદલીય છે. અહીં ગીચ જંગલો તથા વિવિધ વન્યજીવો જોવા મળે છે. મેદાનોના જૂના કાંપને બાંગર કહે છે. નિરંતર થતા જતા કાંપના નિક્ષેપણને કારણે સોપાન આકાર જેવો બની જાય છે, જે પૂરના મેદાનથી ઊંચા હોય છે. પૂરના મેદાનનો નવો કાંપ, જેને ખદર કહેવાય છે. 3. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. ભારતનો આ પ્રાચીનતમ ભાગ છે. આ પ્રદેશ ઊંડા ત્રિકોણાકારે વિસ્તરેલો છે. તેની સરેરાશ ઊંચાઈ 600થી 900 મીટર જેટલી છે. આ પ્રદેશનો ઉત્તર ભાગ ઉત્તર પૂર્વ ઢોળાવ ધરાવે છે, જે ચંબલ, સોણ અને દામોદર નદીના વહેણ દ્વારા સ્પષ્ટ થાય છે. દક્ષિણ ભાગનો ઢાળ દક્ષિણ પૂર્વ તરફ છે. આ પ્રદેશનો મોટો ભાગ દક્ષિણમાં આવેલો હોવાથી તેને દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ કહેવાય છે. આ ઉચ્ચ પ્રદેશની ત્રણ બાજુએ સમુદ્રો આવેલા હોવાથી તેને દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના બે વિભાગો પડે છે. 1 માળવાનો ઉચ્ચ પ્રદેશ, 2 દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ. 1 માળવાનો ઉચ્ચ પ્રદેશ. માળવાના ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં અરવલ્લીની ગિરિમાળા આવેલી છે. અરવલ્લી વિશ્વની પ્રાચીનતમ ગિરિમાળા પૈકીની એક છે, જે ગેડ પર્વત સંરચના ધરાવે છે. માઉન્ટ આબુ આ ગિરિમાળામાં આવેલું ગિરિમથક છે. તે સુંદર અને રમણીય છે. ગુરુ શિખર એનું સૌથી ઊંચું શિખર છે. તેની ઊંચાઈ 1722 મીટર છે. આ પ્રદેશની દક્ષિણે વિંધ્યાચલમાંથી નીકળતી નદીઓ ચંબલ અને બેતવા ઉત્તર તરફ વહી યમુનાને મળે છે, તો શોણ નદી પણ ઉત્તર તરફ વહી ગંગાને મળે છે. આ નદીઓના વહેણની દિશા પરથી જાણી શકાય છે કે આ ઉચ્ચ પ્રદેશનો ઢાળ ઉત્તર તરફ છે. મધ્યવર્તી ઉચ્ચ ભૂમિના આ ઉત્તર પૂર્વ ભાગને બુંદેલખંડ કહે છે. આ સિવાય લુણી અને બનાસ નદી ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલી અરવલ્લીની ગિરિમાળામાંથી નીકળે છે. આ નદીઓ કચ્છના રણમાં લુપ્ત થઈ જાય છે. જ્યારે સાબરમતી અને મહી નદી ખંભાતના અખાતને મળે છે. આ નદીઓના વહેણ પરથી ખ્યાલ આવે છે કે પશ્ચિમ તરફના માળવાના ઉચ્ચ પ્રદેશનો ઢાળ દક્ષિણ પશ્ચિમ તરફ છે. રાજમહલની ટેકરીઓ તથા શિલોંગનો ઉચ્ચ પ્રદેશ છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશનો જ એક ભાગ છે. છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશને અંતર્ગત રાંચીનો ઉચ્ચ પ્રદેશનો પણ સમાવેશ થાય છે. 2. દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ. માળવાના ઉચ્ચ પ્રદેશોની દક્ષિણે આવેલી સાતપુડા, મહાદેવ તથા મેકલ ટેકરીઓની દક્ષિણે દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. ઉચ્ચ પ્રદેશની ઉત્તર પશ્ચિમી ભાગો મુખ્યત્વે લાવા નિક્ષેપોથી બનેલા છે. પશ્ચિમ તરફ તેના સીમા પશ્ચિમ ઘાટ દ્વારા નિર્ધારિત છે, જે અરબ સાગરના કિનારે ઉત્તર દક્ષિણ દિશામાં વ્યાપ્ત છે. તેના અનેક સ્થાનિક નામો છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં તેને સહ્યાદ્રી કહે છે. તમિલનાડુમાં તેને નીલગિરીના નામથી ઓળખે છે અને કેરળ અને તમિલનાડુની સીમા પર તેને અન્નામલાઈ અને કાર્ડેમમ ટેકરીઓના નામ પરથી ઓળખવામાં આવે છે. પશ્ચિમ ઘાટનો દક્ષિણ ભાગ પ્રમાણમાં વધારે ઊંચો છે. સામાન્ય રીતે દખ્ખણનો ઉચ્ચ પ્રદેશની ઊંચાઈ 900 મીટરથી 1100 મીટર છે, જો કે કેટલીક જગ્યાએ તે એકાએક વધુ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. ઘણી ઓછી ઊંચાઈ ધરાવતી તૂટક ટેકરીઓ, જેમની ઊંચાઈ ક્યાંક 900 મીટરથી વધારે છે, તે તૂટક શૃંખલાના સ્વરૂપે આ ઉચ્ચ પ્રદેશની પૂર્વ સીમા બનાવે છે. આને પૂર્વ ઘાટ કહે છે. આ વિસ્તારનો સામાન્ય ઢોળાવ પૂર્વ તથા દક્ષિણ પૂર્વ તરફનો છે, જે નદીઓના પ્રવાહની દિશાથી જાણી શકાય છે. પશ્ચિમ તરફ વહેતી નર્મદા તથા તાપીને બાદ કરતા દખ્ખણના ઉચ્ચ પ્રદેશની મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહી બંગાળાની ખાડીને મળે છે.
4. તટીય મેદાનો, દરિયા કિનારાના મેદાનો. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કચ્છથી ઓડિશા સુધી મેદાનોની સાંકડી પટ્ટીથી ઘેરાયેલો છે. તેને પશ્ચિમ તથા પૂર્વના તટીય મેદાનોમાં વહેંચવામાં આવે છે. પશ્ચિમનું તટીય મેદાન ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલું છે. ગુજરાતને બાદ કરતાં તે મોટાભાગે સાંકડું મેદાન છે. તે ઘણું જ અસમાન અને ઉબડખાબડ છે અને ગોવાથી દક્ષિણમાં તેને મલબાર તટ કહે છે. પશ્ચિમ તટની નદીઓ પોતાના નદીમુખ વિસ્તારમાં ખાડીઓનું નિર્માણ કરે છે. મોટાભાગની ખાડીઓ નદીના પાણી હેઠળ ડૂબી ગયેલી ખીણો છે, જે સમુદ્ર તળના ઉંચકાવથી બનેલી છે. તે મત્સ્ય પ્રવૃત્તિના વિકાસ યોગ્ય સંજોગો પેદા કરે છે. પશ્ચિમ તટે અનેક ઉત્તમ કુદરતી બંદરો આવેલા છે, જેમાં મુંબઈ તથા માર્મા ગોવાના સમાવેશ થાય છે. દક્ષિણના કેરળના તટ પર પશ્ચજળ બેકવોટર જોવા મળે છે. તેને સ્થાનિક ભાષામાં કાયલ કહે છે. પૂર્વનું તટીય મેદાન પશ્ચિમના તટીય મેદાન કરતાં પ્રમાણમાં વધારે પહોળું છે. અહીં કાવેરી, કૃષ્ણા, ગોદાવરી અને મહાનદી જેવી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં કાપ નિક્ષેપણ વધારે થયું છે. ઉત્તરે ઉત્તર સિરકાટ તટ અને દક્ષિણે આંધ્રપ્રદેશ તથા તમિલનાડુનો તટીય પ્રદેશને કોરોમંડલ તટના નામથી જાણીતો છે. 5. દ્વીપ સમૂહો. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કેટલાક દ્વીપ સમૂહો આવેલા છે. અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ એમ મુખ્ય દ્વીપ સમૂહો છે. લક્ષદ્વીપમાં અનેક નાના ટાપુઓ આવેલા છે. અરબી સમુદ્રમાં કેરળ તટથી થોડે દૂર આ ટાપુઓ આવેલા છે. તેનો આકાર ઘોડાની નાળ જેવો છે. આ પ્રકારના પરવાળા દ્વીપોને અટોલ કહે છે. અન્ય દ્વીપ સમૂહોમાં બંગાળની ખાડીમાં આવેલા અંદમાન નિકોબારનો સમાવેશ થાય છે. અહીં ટાપુઓની સંખ્યા ઘણી છે અને ભારતના કિનારાથી દૂર આવેલા છે. ત્યાં પર્વતની હારમાળા છે. એમાંના કેટલાક ટાપુઓ જ્વાળામુખીની પ્રક્રિયાથી બન્યા છે. આ ટાપુઓ 350 કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલા છે. તેનું વ્યૂહાત્મક મહત્ત્વ વિશેષ છે.
વિદ્યાર્થી મિત્રો, આમ ભારતના ભૂપૃષ્ઠમાં વિવિધતા જોવા મળે છે. દરેક ભાગને પોતાની આગવી લાક્ષણિકતા છે અને છતાં બધા વિભાગો એકબીજા સાથે જોડાયેલા છે. દેશની સમૃદ્ધિમાં તે બધાનો ફાળો અગત્યનો છે અને વન્ય સંસાધનો માટે ઉપયોગી છે. ઉત્તરના ફળદ્રુપ કાંપના મેદાનોને અનાજનો ભંડાર કહેવામાં આવે છે. દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ એ વિવિધ ખનિજ સંસાધનથી સમૃદ્ધ છે, જેના થકી દેશના ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો છે. ઉત્તરના પર્વતીય પ્રદેશ વિપુલ જળરાશિ ધરાવતી નદીઓના ઉદ્ભવ સ્થાન તરીકે અને વન સંસાધનના વૈવિધ્ય માટે જાણીતો છે.